જો થરાદમાં ટીપું વરસાદનું પડે ને તો લાઇટ બંધ થઈ જાય, છ છ કલાકે આવે છે. અને આ આ રઢિયાર ખાતું. સાહેબ, તમે જોઈ શકો છો, હાલના સાત ને સાડત્રીસ થઈ છે. અમે જે જે હોસ્પિટલની સામે હું વોકિંગમાં ગઈ હતી ને અત્યારે ઘરે જઉં છું. આ લાઇટો તમે જોઈ શકો છો ત્રણે ત્રણ. આ મેન હાઈવે ચાર રસ્તાથી લઈને કેનાલ સુધીની લાઇટો અત્યારે ચાલુ છે. જીઈબી ખાતું થોડા થોડા સમય પહેલાં એક રેલી નીકાળી હતી કે લાઇટ બચાવો. સાહેબ, થરાદની અંદર નાનકડું પવનનું ઝાપટું આવે ને તો બે બે ચાર ચાર કલાક હેરાન થાય છે પબ્લિકને, લાઇટ નથી આપતા, લાઇટ બંધ કરી નાખે છે. એની જગ્યાએ આ તમે જોઈ શકો છો, આ નગર આ નગરપાલિકા નો રોડ છે અને તમે જુઓ જીબી ખાતું કેટલું ઊંઘમાં છે. આ પૈસા શું જીબી ખાતાના અધિકારીઓને ભરવાના છે બિલના? સાહેબ, આ અમારી જનતાના ખીચાના જ પૈસા છે.
બેન, હજુ સુધી લાઇટો બંધ નથી થઈ, શું કહેવા માંગો છો તમે?
આ એટલે આ સરકાર ઊંઘમાં છે. અને આમ તો સરકારી અધિકારીઓના મોટા નેતાઓ વખાણ કરે છે કે તંત્ર ખૂબ જાગૃત છે ને તંત્ર આમ છે ને તંત્ર આમ છે. આ જો આ તંત્રની બેદરકારી તમે જુઓ, આ જીબી ખાતાની બેદરકારી તમે જુઓ કે હજી અત્યારે સાડા સાતથી ઉપર સમય થઈ ગયો છે અને હજી સુધી આ લાઇટો ચાલુ છે. આ સાહેબ જનતાને જ બરબાદ કરવા માંગે છે.